જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, દુર્લભ દર્શન અંબાજી ધામ. આજે દેવ દિવાળી પૂનમ, પાંચ નવેમ્બર બે હજાર પચીસ, બુદ્ધિપ્રદા બુધવાર અને રાત્રે પોણા આઠ થવા આવ્યા છે. હમણાં જ આરતી સંપન્ન થઈ અને હવે હું એક વિડીયો અપલોડ અહીંથી કરવા જઈ રહ્યો છું. તમે એને બહુ ધ્યાનથી સાંભળજો. એક મહાન આત્માને આપણે બધાએ એક સ્વરાંજલિ આપવાની છે અને આ વિડીયો તમે, હું એવું ઈચ્છું છું કે આને મિલિયન્સમાં, એટલે આરામથી એને આ એક એવી એવી દુર્લભ પ્રસ્તુતિ આજે આપણે અપલોડ કરવા જઈ રહ્યા છીએ કે જે તમારે ધ્યાનથી સાંભળવી જોઈએ. અને દરરોજ મને આ ચાલીસા હોય ને કોઈ પણ, ધારો કે આપણે ગાયત્રી ચાલીસા, હનુમાન ચાલીસા, એ એટલી બધી સિદ્ધિપ્રદા હોય છે કે ઇમિડિયેટલી ફળ આપનાર હોય છે, શીઘ્ર ફળદાયી, એટલે જ એનું નામ ચાલીસા હોય. તો એક અંબા ચાલીસા આજે આપણે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ હેમંતભાઈના અવાજમાં. અને આજે ફરી એકવાર આજે દેવ દિવાળી છે, આવું પરમ પર્વ છે, અંબાજી ધામ છે અને આ આખી ચાલીસા કેવળ અને કેવળ અંબાજીના શ્રી ચરણોમાં સમર્પિત છે. એમાં મા અંબાનું જ વર્ણન છે. પણ હવે આપણે બધાએ શું કરવાનું છે? તમારા જીવનમાં દુઃખ હોય, દર્દ હોય, કંઈ અપેક્ષા હોય, આકાંક્ષા હોય, અભિપ્સા હોય, તમારા મનમાં કંઈ એવી અભિવાંછિત ફળ મેળવવાની ઈચ્છા હોય, તમને એમ હોય કે મને આ જોઈએ છે અને ન મળતું હોય, બાળક હોય, ધન ધાન્ય હોય, સંપદા હોય, સંપત્તિ હોય, જમીન હોય, તમારે મકાન લેવાનું હોય, વાહન લેવાનું હોય અને કેટલા વર્ષોથી તમે તપશ્ચર્યા કરતા હોય, તો આ એક એવી એવી શીઘ્ર ફળદાયી અને અચૂક અને બ્રહ્માસ્ત્ર સમાન અંબા ચાલીસા પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે. અને એને હું હવે થોડું વર્ણન કરું છું અને તમે એને ધ્યાનથી સાંભળજો. તમે એવું વચન આપજો કે દરરોજની એક અંબા ચાલીસા અવશ્ય સાંભળશું, એટલીસ્ટ ત્રણસો ને પાસઠ દિવસ એવા દરરોજ સાંભળતા. સાડત્રીસ મિનિટની છે, અદ્ભુત રચના છે, દરેક શબ્દ. અને જ્યારે જો ન સમજાય તો તમે મને અવશ્ય ફોન કરી શકશો, હું તમને સમજાવીશ. પણ આને તમે માત્ર ખંભલાઈમાં પૂરતું મર્યાદિત રાખવાને બદલે એ આદિશક્તિ છે અને વિશ્વમાં બધી જગ્યાએ જાય. અંબા તો અંબાનું તો શું કહેવું, એટલે તમારા જેટલા સર્કલ છે, ગ્રુપ છે, મિત્રો છે, ફ્રેન્ડ્સ છે, રિલેટિવ્સ છે, જે કાંઈ પણ સંપર્ક છે એમાં આને શેર કરજો, લાઇક આપજો. આજ સુધીમાં મેં તમને લાઇક આપવાનું ક્યારેય નથી કીધું, આજે હું તમને કહું છું કે પ્લીઝ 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 અને મેક્સિમમ શેર કરજો. અને આપણે આપણે એક હજાર માણસો એવા મળે કે જે આખા વર્ષ દરમિયાન સાંભળે તો આપણે ત્રણ લાખ પાસઠ હજાર આપણને એના વ્યૂઅર્સ મળે. તો આપણે બધાએ આને આ અંબા ચાલીસાને રેગ્યુલર અને તમે સાંભળતા જજો એકવાર, માં શું છે એના વિશેમાં વર્ણન છે અને શીઘ્ર ફળદાયી છે. આજે અમે બધાય પૂર્વા, ભાવનાબેન, નિલેશભાઈ, નૈનાબેન, હેતલ, વિશ્વા અને પિયુષભાઈ બધા હાજર છે અને બાકીનું વર્ણન હું તમને કરું છું, તમે ધ્યાનથી સાંભળજો.
જય અંબા, જય ખંભલાઈ માં. ભાઈઓ, ખાસ તો આ અંબા ચાલીસા એક દુર્લભ છે. એક પ્રતાપદાન ગઢવી થઈ ગયા અને એણે ત્રીસ વર્ષ પહેલાં એક કાગળ લખેલો અને કાગળમાં એણે એવો વાક્ય પ્રયોગ કરેલો કે જો આ અંબા ચાલીસા કોઈ પ્રસ્તુત કરશે અથવા કોઈ એને રિપ્રેઝેન્ટ કરશે અથવા કોઈ એને સ્વરાંજલિના સ્વરૂપમાં જો લોકો સુધી પહોંચાડશે તો હું તો આ બ્રહ્માંડમાં નહીં હોઉં, પણ મારો આત્મા ક્યાંય પણ હશે તો ઝૂમી ઉઠશે. પ્રતાપદાન ગઢવીજી ગુજરી ગયા, એને ઘણા વર્ષો થઈ ગયા અને પછી આપણે આ પ્રયોગ અથવા આ એકવાર ફરી એકવાર આ સંકલ્પ સિદ્ધ કરવા જઈ રહ્યા છીએ. અંબાજી જેવું મામા કરતો માનવી માની પાસે જાય, ઝૂલે ઝૂલતી માવડી ઉઠીને કરે સહાય, અમ બોલતા સુખ ઉપજે બા બોલતા દુઃખ જાય, અમ બોલતા સુખ ઉપજે બા બોલતા દુઃખ જાય, અંબા આખું બોલતા ભવસાગર તરી જાય. તો જે લોકોને કંઈક દુઃખ છે, દર્દ છે, પીડા છે, કંઈક ઈચ્છાઓ છે, પરિપૂર્તિ નથી થતી, ઘણી જગ્યાએ ગયા આપણે થાકી ગયા, તો મા ખંભલાઈ અને મા અંબા એક જ છે, આદિશક્તિ છે. પણ આમાં અંબાજીની જ વાત કરવામાં આવેલી છે અને એના વિશે એટલું એક વાક્ય હું વારંવાર બોલું, માં વાદળોની ફોડ ફોજમાં ગડહડ ગરજતી એક હતું, કે વાદળોની આખી ફોજ હોય એમાં જો ગડહડ ગરજતી વીજળી હોય તો એ જગદંબા છે. એટલે આદિશક્તિ છે, એનું વર્ણન છે. અંબા ચાલીસા છે, શીઘ્ર ફળદાયી છે. દિવસમાં એકવાર સાંભળશો તો તમારી ઈચ્છા, હું માના દરબારમાંથી બોલી રહ્યો છું, આ સિદ્ધ ભૂમિ છે, તપોભૂમિ છે, માનું ખુદનું નિવાસસ્થાન છે. એવા ગબ્બર પર્વત ઉપર હમણાં દર્શન કરીને આવ્યા. અત્યારે માના ચાચરના ચોકમાં અમે ઊભા છીએ, ત્યાંથી હું આ બોલી રહ્યો છું, માનો દીકરો બોલી રહ્યો છું. આજે દેવ દિવાળી છે, પૂનમ છે, હમણાં જ આરતી થઈ છે આવા, અને રાત્રિ તો માની નવરાત્રિ છે. એટલે આવા સંજોગોમાં આ વસ્તુ સિદ્ધ ન થાય એવું બની જ ના શકે. એટલે જે શક્તિ હોય છે શ્રદ્ધામાં, જે શક્તિ હોય છે શ્રદ્ધામાં, એ વળી શંકામાં ક્યાં હોય છે. એટલે બિલકુલ શંકા રાખ્યા વગર દરરોજ એકવાર આ અંબા ચાલીસા આખા દિવસમાં ગમે ત્યારે સાંભળજો. તમારી ગાડીની અંદર પણ યુટ્યુબના માધ્યમથી જ સાંભળજો, એટલે મેક્સિમમ એને વ્યૂઅર્સ આપણને મળે. અને તમે તમારી ગાડીમાં જ્યારે કારખાને જતા હોય, ઓફિસે જતા હોય, વિદેશમાં વસતા આપણા ભાઈઓ, દરરોજ સાંભળજો, તમને બહુ મનને શાંતિ મળશે. અને ખૂબ સરસ ગવાણી છે, ખાસ કરીને આના શબ્દોને હૃદયમાં ઉતારવાની કોશિશ કરજો. એક એક શબ્દ ગીતા સમાન છે, એક એક શબ્દ એમાં ગીતા સમાન છે, એટલું એમાં વર્ણન છે, મા વિશેની અનુભૂતિ છે, મા વિશેનું વર્ણન છે. અને અંબા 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 એ જ વાત છે. પણ ખરેખર હું એવું હૃદયથી કહું, જે કાંઈ પણ તકલીફ હોય જીવનમાં, મનોવાંછિત ફળ ના મળતું હોય, મનોવ્યથા હોય, દુશ્મનોનો ઉપદ્રવ હોય, કાંઈ પણ હોય, તો આ અંબા ચાલીસા તમને શીઘ્ર ફળ આપશે. અને હું આજથી આજે જ્યારે આજથી અહીંથી જ આપણે અપલોડ કરવા જઈ રહ્યા છીએ, હમણાં પાંચ મિનિટ પછી યુટ્યુબ ઉપર તમને જોવા મળશે. પણ આજથી વચન આપો કે દરરોજ એકવાર સાંભળશું અને એટલીસ્ટ એવું એકાદ બે વર્ષ તો સાંભળશું. તો એવા પ્રયત્નોથી આપણે મા ઉપર શ્રદ્ધા રાખી અને આ ચાલીસા બધી જ શીઘ્ર ફળદાયી હોય. મેં કીધું હનુમાન ચાલીસા હોય, ગાયત્રી ચાલીસા હોય, તો આ બધા જે બાવની હોય છે એમ ચાલીસાનું એટલું બધું ફળ હોય છે. તો આજે બહુ બધાને હૃદયપૂર્વક વિનંતી કરી છે બધાય કે આ વિશ્વાસ રાખીને આ અંબા ચાલીસા સાંભળજો. ખૂબ સરસ લખાણી છે, ખૂબ સરસ ગવાણી છે.
અને ખૂબ સરસ રીતે એને આપ સબ આપ આપ સુધી પહોંચાડવામાં આવી રહી છે. ખાસ તો આજે આ પરમ નિલેશભાઈનો આભાર માનીશ કે માના ધામમાં, અંબાજીના ધામથી જ્યારે અંબા ચાલીસા, આવું વિશ્વનું એકમાત્ર આલ્બમ હશે કે કદાચ માના ધામમાંથી સીધું પ્રસ્તુત થવા જઈ રહ્યું હોય. તો સંપૂર્ણ વિશ્વાસ રાખી અને તમારી જે કાંઈ પણ તકલીફ હોય માને કહેજો અને એક વર્ષ સતત સાંભળો, અવશ્ય ફળ મળશે. જય અંબા, જય ખંભલાઈ માં, કેવડ તુજ કરુણા.